હેલો ગાઈસ, રામ રામ સીતારામ બધાને, કેમ છો બધાએ? હોપ કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવો વિડીયોમાં. હમણાં તો જાજો ટાઈમ પછી આપણે દુકાનેથી વ્લોગ સ્ટાર્ટ કરીએ, કારણ કે હમણાં તો આપણે બહાર જતા ને ઘેરથી ને આમાં અલગ અલગ બધું હાલતું, પણ દુકાનેથી ટાઈમ આજ મળ્યો આપણે કે આજ હવે દુકાનેથી જ ચાલુ કરી દઈએ. ચાલો તો વાગી ગયા છે 9:15 જેવું થઈ ગયું હે. આજ તો શું છે કે વાતાવરણ ડેન્જર છે આજે, વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે રાણાઓમાં. જો અમને તમને બતાવું ને, આજ તો શું છે કે 29 તારીખ છે, એટલે આજ તો આપણે નિશાળનું રિઝલ્ટ લેવા જવાનું છે. તો 10થી 12 વાગ્યા સુધીમાં જવાનું કીધું છે, એવો મેસેજ મળ્યો હતો. તો આપણે નિશાળે જવાનું છે ને દિવ્યેશને તો આપણે ભેગો નહીં લઈ જઈએ, કારણ કે એને તકલીફ છે. જે આગળના વિડીયોમાં આપણે લાઈવમાં જે વાત કરી હતી કે એને થોડુંક અસબડા જેવું નીકળ્યું છે અને આખા શરીરમાં ફોડા ફોડા થઈ ગયા છે, એટલે દવા તો નોર્મલ એવી લીધી, પણ એમાં અમુક વસ્તુને શું છે કે દવા ન હોય, લાગુ ન પડે, એ 5-6 દી પૂરતું રહીએ જ, એટલે એના હિસાબે એ ઘેર છે અત્યારે. આપણે એકલાને જવાનું છે રિઝલ્ટ લેવા. અને અત્યારે આજે એક અમારે કાર્યક્રમમાં હાજરી દેવા જવાનું છે. તો હવે દિવ્યેશને તો ત્યાં પણ આપણે નહીં લઈએ, ન્યાય મારે એકને જ જવાનું છે, કારણ કે અમારે બધાને જવાનું તો છે, પણ દિવ્યેશને આ તકલીફના હિસાબે શાંતિ એનો હથવારો ઘેર રહે, આપણે એકલા હાજરી આપી આવીશું. ને આજનું વાતાવરણ જે ડેન્જર છે એ તમને બતાવું. જો કે અમારે અહીંયા વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે અને આ ખેડૂને જે કંઈ નુકસાની છે ને એ ખેડૂત સહન કરે ભાઈ. જો અત્યારે તલ, મગ, ડુંગળી અને ઢોરના કૂચા ને જે કંઈ બારોબાર અમુકને પડ્યા હોય, આ બધું વાવેતર જે કંઈ ખેડૂને જબરજસ્ત નુકસાની છે. પણ આમાં કંઈ થાય એમ નથી, કુદરતી છે આ તો બધું, એટલે એમાં કંઈ હાલે નહીં. અને વરસાદ જોરદાર અત્યારે અમારે રાતે આવ્યો હતો ને અત્યારે પાછો વરસાદ આવી ગયો. અમારે દિનેશભાઈ આવી ગયા, દિનેશભાઈ નહોતા અત્યાર સુધી, હવે આવી ગયા. એટલે હવે આપણે એટલે કાર્યક્રમમાં હાજરી દેવાની છે ને દિવ્યેશનું રિઝલ્ટ એ લેવા જવાનું છે. એટલે હવે દિનેશ આવ્યો તો આપણે એની તૈયારી કરી. એ પહેલાં તમને હું અહીંયા અમારે જે કંઈ પાણી આવ્યું ને બતાવી દઉં. જુઓ તો રાણાઓમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી છે. જો આખા રોડ ઉપર પાણી જ પાણી કરી દીધું. તો ક્યારનો ચાલુ છે, હમણાં બંધ થયો એટલે મેં કીધું હવે વિડીયો સ્ટાર્ટ કરીએ. બાકી હમણાં વરસાદ ધમાકેદાર ચાલુ હતો, તો ત્યાં અહીંયા બે ઘરાક મારે હતા એટલે મારે વિડીયો શૂટ કરવાનો ટાઈમ નહોતો મળ્યો. બાકી જોઈ લ્યો, આમાં તમને પાણી જ દેખાય. આ બાજુથી અમારું ઉપરથી પાણી આવે, એ પાણી બધું છે ને આમ જાય, એટલે અમારે આ રોડ ઉપર પાણી ચાલુ જ રહીએ. જોઈ લ્યો વાહનવાળાઓને ને આમાં જબરજસ્ત વરસાદ આવી ગયો. રાતે આવ્યો હતો, અત્યારે થોડોક વધારે આવી ગયો પાછો, એટલે હવે પાણી અત્યારે દેખાણું. સવારે હું ઉઠ્યો ને તો રસ્તા પાણીવાળા જ હતા, ખાલી પાણી જ પાણી કરી દીધું. જોરદાર વરસાદ આવી ગયો ભાઈ. ચાલો તો હવે આપણે તૈયારી કરવાની છે, દિવ્યેશનું સ્કૂલે રિઝલ્ટ લેવા જવાનું છે, તો પહેલાં એ કરવાનું છે અને એ પછી આપણે ઓલા કાર્યક્રમમાં હાજરી દેવાની છે. તો કપડાં બપડા બદલીને કમ્પ્લીટ થઈ જાય હવે. ચાલો તો આપણે જવાનું તો ઘેર હતું, પણ પછી શું છે કે વરસાદ ચાલુ થઈ ગયો, એના હિસાબે આપણે પછી દુકાને ને દુકાને ખોટી થઈ ગયા.
ઘેર ન જઈ શકે, એટલે હવે આપણે ડાયરેક્ટ નીકળી ગયા સિગ્મા સ્કૂલે, દિવ્યેશનું રિઝલ્ટ લેવા જઈએ. તો પહેલાં દિવ્યેશનું રિઝલ્ટ લેવીએ, કારણ કે 10, 10, 10:15 જેવું તો ન્યા ન્યા થઈ ગયું, એટલે વરસાદ ચાલુ થયો ને એટલે નો નીકળાણો. એટલે તો હવે પછી નિશાળે જવાનું નક્કી કર્યું. પહેલાં રિઝલ્ટ લઈ આવીએ, પછી તમને બતાવીએ, પછી આપણે ઘેર જઈશું ને પછી આગળનો વિડીયો કન્ટિન્યુ કરીશું. તો ફાઇનલી રિઝલ્ટ લઈને આપણી ઘેર ભાગી આવ્યા અને પરિસ્થિતિ જુઓ, વરસાદ આવતો તો જોરદાર, આખે આખો ભીંજાઈ ગયો, જોઈ લો. અને શું છે કે નિશાળે તો ત્યાં તો વિડીયો શૂટ કરવાનું એલાઉડ છે ને, એટલે આપણે ત્યાંથી લીધું ને પછી ત્યાંથી ભાગવાનું હતું, તો વરસાદ જોર શોરથી ચાલુ થઈ ગયો હતો. પછી રિઝલ્ટ એ ભીંજાઈ જતું હતું, કોથળીમાં નાખ્યું હતું, બેવડું વાળ્યું, ખિસ્સામાં નાખ્યું. પછી ભાઈ આવ્યો ગાડી લઈને, પછી ભાઈને આપી દીધું. મેં કીધું આ રસ્તામાં ભીંજાઈ જાય તો રિઝલ્ટ આખું બગડી જાય, એટલે ભાઈને આપી દીધું. એટલે અત્યારે આપણી પાસે હાજર નથી, નકર તમને બતાવે. હમણાં લઈ આવ્યું ને એટલે તમને બતાવી હું. તો અહીંયા ભાઈ અહીંયા ભાગી આવી છે તો અહીંયા. અને શું છે કે જબરજસ્તનો વરસાદ હતો, એટલે પછી આપણે રસ્તામાં ક્યાંય પાછો શૂટ કરવાનો તો મેળ હતો ને. તો હવે મેં કીધું ઘરે આવીને હવે આપણે કન્ટિન્યુ પાછો થોડોક કરીએ, તમને બતાવીએ. ને રિઝલ્ટમાં શું છે કે 76% આવ્યા છે અને સ્કૂલમાં 12મો નંબર છે એનો, એટલે રિઝલ્ટ તો આમ તો સારું જ આવ્યું છે, વાંધો નથી. હવે પછીનું કન્ટિન્યુ 10માના ધોરણમાં એ આવી છે, તો 10મું ધોરણ એ આપણે ન્યા ન્યા સ્કૂલમાં કહેતો આવ્યો કે આપણે અહીં અહીં ચાલુ રાખવું છે, બીજે ક્યાંય બદલવાનું છે નહીં. તો હવે એ તો એ કરશું. હવે ફટાફટ આપણે જવાનું છે એક કાર્યક્રમમાં. જરાક એવો તડકા જેવું છે ને નથી ને એવું છે, વરસાદ બંધ થયો તો ફટાફટ પહેલાં તો નાહી ધોઈને કપડાં બદલી નાખીએ, પછી હવે કન્ટિન્યુ કરીએ. ફાઇનલી આપણે નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ ને ભાગી ગયા બહાર. અટાણે ખાવાનું ટાણું થઈ ગયું, બહુ મોડું થઈ ગયું વરસાદને વાહીને રિઝલ્ટને વાહીને. અને રિઝલ્ટ શું છે કે ફાઇનલી આપણા હાથમાં આવે ગયું, ભાઈ ભાગી આવ્યા ને ભાઈને ઘેરથી આપણે ઘેર રિઝલ્ટ પૂગી ગયું ફાઇનલી. તો ચાલો તમને બતાવી દઉં દિવ્યેશનું રિઝલ્ટ કેવું છે એ. જોઈ લો તો સિગ્મા સેકન્ડરી સ્કૂલ, ગુજરાતીમાં 85, હિન્દી 70, આ રીતના રિઝલ્ટ છે. 76.36% આવ્યા છે અને રેન્કમાં 12મો નંબર છે. કંઈક રિઝલ્ટ છે, સારું છે, ભણવામાં વાંધો ને. અને હવે આપણે થાય છે મોડું, ફટાફટ નીકળીએ જઈએ. ત્યાં ઘણા બધા મહેમાન આવી ગયા, તો વરસાદને વાહે આપણે થોડાક મોડા થઈ ગયા. ચાલો હવે પછી કન્ટિન્યુ કરશું. ફાઇનલી આપણે વાડીએ પૂગી ગયા. અહીંયા શું છે કે ધૂન ચાલુ છે અત્યારે. અત્યારે ધૂન છે, સાંજે લોટીનો પ્રોગ્રામ અને પરહાદીનો પ્રોગ્રામ રાખેલો છે અને મહેમાનને બધા બેઠા છે. એટલે અંદર તો હવે જેવું વાતાવરણ માહોલ પ્રમાણે જો આપણે વિડીયો શૂટ કરવાનું મેળ આવી છે તો તમને બતાવીશું. બાકી તો ચાલો હવે અંદર જઈએ આપણે ફટાફટ, થઈ ગયું છે મોડું. અને જોઈ લો અહીંયા વાહનો બધા પડ્યા છે. મોટો પ્રોગ્રામ રાખેલો છે અને વાહને ઝાઝા બધા છે. પાછળ એટલું બધું પાર્કિંગ છે, આગળ એટલું પાર્કિંગ છે. ચાલો હવે આપણે ફટાફટ પહેલાં અંદર જઈએ, પછી જોઈએ ત્યાંનો માહોલ શું છે.
તો આ છે એ બંગલો જેનું આજે વાસ્તુ રાખવામાં આવેલું છે અને ત્યાં આપણે હાજરી દેવા આવ્યા છે. આપણે અંદર આવી ગયા અને તમને બતાવું, જોઈ લો, મોટું બધું રસોડું છે. આ બાજુ વિભાગ એક રાખવામાં આવેલો છે ખુલ્લો ચાર્લી જેવો. અને આખો બંગલામાં તમને બતાવું.
ફોન કરે મેરી મેં છે કે હરદાની મેરી નહીં હોય હે મેરીમાં.
ચાલો તો 4 વાગવા આવ્યા છે ને ફાઇનલી આપણે હવે બારોબાર નીકળ્યા. મહેમાન માણસ તો એટલો ને એટલું જ છે હજી પણ યથાવત જ. આપણી ગાડી અહીંયા તૈયાર છે. ઘડીક વાર આપણે દુકાને જવાનું છે, દુકાને જઈએ. દિનેશને પાછું દૂધ લેવા ને દેવાનું ને એવું બધું કામ હોય એટલે આપણે 2 કલાક દુકાને બેસવાનું છે. પાછા સાંજકના આપણે 7-8 વાગે પાછા આવ્યો હોય એટલે રાતે આપણે પાછો અહીંયા પ્રોગ્રામ કરવાનો છે.
ચાલો તો અત્યારે તો પહેલાં દુકાને જઈએ. અહીંયા તો કાર્યક્રમ ચાલુ રહેવાનો છે, આ 24 કલાકનો પ્રોગ્રામ છે એટલે એ તો ચાલુ જ રહે. આપણે થોડુંક આપણું પાછું કરી આવીએ, પછી પાછા આવી હું સાંજકના. ચાલો તો હવે ઘડીક વાર નીકળીએ દુકાન બાજુ. ફાઇનલી વાગી ગયા છે 4માં થોડીક વાર છે ને આપણે દુકાને આવી ગયા ઓલરેડી કમ્પ્લીટ. અને રસ્તામાં તો પાણીને, રસ્તામાં થોડુંક માદણું ને પાણીને એવું બધું હતું, કારણ કે આજ તો રાતે વરસાદ આવ્યો, સવારે વરસાદ આવ્યો, બપોરે વરસાદ આવ્યો, ત્યાં બેઠા હતા તો ત્યાંય વરસાદ ચાલુ હતો, એટલે આપણે થોડુંક વહેલું ભાગે આવવું હતું તો ઘડીક આપણે આરામ થઈ જાત, તો પછી હવે આરામ કરવાનો સ્કોપ ન રહ્યો, વરસાદ હવે બંધ થયો પછી ત્યાંથી આપણે અહીંયા આવી ગયા. અને જો અહીંયા અમારે હજી પાણી જ ભર્યું છે, જો બે સાઈડ પાણી છે, આખા રોડ ઉપર પાણી જાય ને પાણી જ પાણી છે ટૂંકમાં. અત્યારે બંધ થયો છે એટલે આમ કોઈ બહુ વાંધો ને. આપણે હવે ઘડીક અહીંયા ધ્યાન દેવાનું છે. 6:15 6થી 7 વાગે જાય કદાચ દુનિયા કમ્પ્લીટ થઈ, દૂધ દઈને પાછો આવે જાય ત્યાં સુધી આપણે અહીંયા જ રહેવાનું. પછી એનું કામ પૂરું થયા પછી આપણી પાસે ફરી પાછા અહીંયા પ્રોગ્રામમાં તો જવાના જ છે. તો ચાલો હવે વિડીયોને લાંબો નહીં કરીએ, એની સાથે જ આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. મળશું નવા વિલોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.